મુંબઈ ઇન્ડિયન્સના કેપ્ટન હાર્દિક પંડ્યા અને લખનૌ સુપર જાયન્ટ્સના ઓલરાઉન્ડર કૃણાલ પંડ્યા સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી થઈ હોવાનું સામે આવ્યું. પંડ્યા બ્રધર્સને તેમના જ સાવકાભાઈ વૈભવ પંડ્યાએ કરોડો રૂપિયાનો ચૂનો લગાવ્યો હોવાનું જાણવા મળેલ છે. આરોપી વૈભવ પંડ્યા હાર્દિક અને કૃણાલનો સાવકો ભાઈ છે. વર્ષ 2021માં આરોપી વૈભવે પંડ્યા બ્રધર્સ સાથે મળીને પોલિમર બિઝનેસમાં કંપની શરૂ કરી હતી. આ કંપનીમાં હાર્દિક અને કૃણાલની ભાગીદારી 40-40% હતી, જ્યારે વૈભવની ભાગીદારી 20% હતી. ભાગીદારીની શરતો અનુસાર આ કંપનીનો નફો ભાગીદારીના હિસ્સા અનુસાર હાર્દિક, કૃણાલ અને વૈભવ વચ્ચે વહેંચાવાનો હતો, પરંતુ આ સિવાય કંપનીના નફાની રકમ હાર્દિક અને કૃણાલને આપવાને બદલે આરોપી વૈભવ પંડ્યાએ અલગ કંપની બનાવી નફાની રકમ તેમાં ટ્રાન્સફર કરી હતી, જેને કારણે પંડ્યા બંધુઓને લગભગ 4.3 કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. જેને લઈ હાર્દિકે ફરિયાદના આધારે મુંબઈની ઇકોનોમિક ઓફેન્સ વિંગે વૈભવ પંડ્યાની ધરપકડ કરી છે. આરોપી વૈભવને હાલ 5 દિવસની પોલીસ કસ્ટડીમાં મોકલવામાં આવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.